જૂનાગઢના ભેસાણની ચાર ગૌશાળામાં જૂનાગઢના અખંડ રામધૂન મંડળ દ્વારા ગૌશાળાઓમાં ગાયોને લાડુ, ખોળ, કપાસિયા વગેરેનું કરાયું વિતરણ. જૂનાગઢના ભેસાણમાં મેંદપરા, ખારચિયા, રાણપુર અને છોડવડી જેવા ગામોમાં જૂનાગઢના પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન મંડળ, રામ નામ સંકીર્તન મંડળ દ્વારા આયોજિત ભક્તો દ્વારા વિશ્વ શાંતિ અને જીવ માત્રના કલ્યાણના અર્થ શુભ સંદેશથી અને રામચંદ્રની કૃપા, હનુમાનજી મહારાજની પરમ પૂજ્ય પ્રેમથી કૃપાથી કાર્ય કરવામાં આવ્યું છે. જૂનાગઢનું અખંડ રામધૂન 24 કલાક નિર્ધારિત છે. આ મંડળ સતત 28 વર્ષથી કાર્ય કરી રહ્યું છે. આ વર્ષે જૂનાગઢ જિલ્લાની 17 ગૌશાળામાં અનાજ, કઠોળ, કપાસિયા, લાડુ જેવી અનેક વસ્તુઓ ગાયોને ખવડાવી ધન્યતા અનુભવી છે. આ તકે મોટી સંખ્યામાં મહિલા અને પુરુષો જોડાયા હતા. જૂનાગઢના અખંડ રામધૂન મંડળના પ્રમુખ ડોક્ટર એમ એમ રાવલ, નિલેશભાઈ સાગની સહિતની તમામ સભ્યો હાજર રહ્યા હતા.
જી સાહેબ.
શ્રી રામ જય રામ જય જય રામ. નહીં નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. આ જીવનમાં કોઈ પણ વસ્તુ અઘરી નથી. આપણે જપ, તપ, જ્ઞાન, યજ્ઞ, યોગ આ બધું કરીએ, આપણે અઘરું સમજીએ નહીં, પણ એ સહેલું જ છે. પણ જ્યારે હૃદયમાં હામ હોય ને તો જ હૃદયમાં રામ વસે. એમ અમે જુનાગઢ ખાતે હું ડૉક્ટર એમ એમ રાવલ, ટ્રસ્ટી, પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન જુનાગઢ, છેલ્લા 28 વર્ષથી અવિરત ધૂન, એક સેકન્ડ પણ બ્રેક નહીં, શ્રી રામ જય રામ જય જય રામનો આ વિજય મંત્રનું સંકીર્તન, આ એક જાપ યજ્ઞ અમે ફક્ત ને ફક્ત વિશ્વ કલ્યાણના હેતુ માટે જ અમે આ અર્પણ કરીએ છીએ. સંકીર્તનની સાથે સેવા યજ્ઞ. હાલમાં અમે 31 ડિસેમ્બરના રોજ 10,000 દિવસ પૂરા કર્યા, જે અનુસંધાને અમે સવિશેષ ધૂન ગોઠવેલી હતી અને આજુબાજુ તેમજ તાલાળા, વેરાવળ, પાનેલી અલગ અલગ જગ્યાએથી ધૂન મંડળોને બોલાવી અને એક આકર્ષિત સંકીર્તનનો કાર્યક્રમ અમે ગોઠવેલ, જે કાર્યક્રમના અંતે એક સંકીર્તન પછી સેવા, આ સેવાના હેતુસર અમે 1 જાન્યુઆરીથી શરૂ કરીએ છીએ અને મકર સંક્રાંતિ સુધી આ અમારો સેવા યજ્ઞ ચાલુ રહેશે. જે અનુસંધાને અમે અલગ અલગ ગિરનારની આજુબાજુની અને જૂનાગઢની બધી ગૌશાળાઓમાં ખોળ, કપાસિયા તેમજ લાડુ, ગાજર તેમજ અન્ય જે ગાયો ખાઈ શકે એ ચીજ વસ્તુ અમે ગૌશાળામાં જઈ ગાયોને ખવડાવી અને બાકીનો જથ્થો અમે ટ્રસ્ટીશ્રીઓ ગૌશાળાઓને અમે અર્પણ કરીએ છીએ. આ ફક્ત આ કાર્યક્રમના હેતુ પાછળ જીવદયા, એમ સંકીર્તન તો કરીએ એ તો સ્વ અને સમષ્ટિ માટેનું કલ્યાણ, પણ જીવદયા પણ રાખી અને જીવની પ્રત્યે એક સદભાવના, એક સદવિચારોથી કર્મ એપ્લાય કરી અને સેવા અર્પણ કરીએ છીએ.
ખાસ કરીને જુનાગઢથી નીકળ્યા પછી કઈ કઈ ગૌશાળા તમે લીધી છે?
અમે ચોકલીની ગૌશાળા લીધી, પછી મેંદપરાની ગૌશાળા, ત્યારબાદ અમે છોડવડીની ગૌશાળા, બિલખા ગૌશાળા, ત્યાર પછી રાણપુરની ગૌશાળા, ખડિયાની ગૌશાળા અને નંદબાવા ગૌશાળા જુનાગઢ. આ સાંજે 5 વાગે અમે નંદબાવાની ગૌશાળા આ સેવા યજ્ઞનો કાર્યક્રમ સંપન્ન કરીએ છીએ.
ઓકે.
અને ટોટલ અમે અત્યાર સુધીમાં 15થી 17 ગૌશાળાઓમાં એક માતબાર અમારાથી જે કાંઈ ફૂલની પાંખડી સ્વરૂપે પણ માતબાર અમે ચારો અને ખોળ કપાસિયા અમે અર્પણ કરી શક્યા છે. જેમાં તમામ જૂનાગઢની પ્રજાઓનો અમને બહુ સાથ અને સહકાર છે. તેમજ ભાઈઓ બહેનોએ અત્યારે આપ જુઓ છો કે બધાએ એક અનોખી હામ સાથે અને ગૌ પ્રત્યેનો એના પ્રેમથી આકર્ષિત થઈ અને આ ગિરનારની પરિક્રમા, પવિત્ર પરિક્રમા કરી. શ્રી રામ જય રામ જય.
જી બેન.
મારું નામ રેખાબેન આહિર છે. હું જુનાગઢ જિલ્લા બજરંગ સેના અધ્યક્ષ પ્રભારી છું અને આજે 28 વર્ષથી રામધૂન ચાલે છે, ત્યારે આજે લોકો ભાઈઓ અને બહેનો ત્યારે અલગ અલગ ગૌશાળામાં લોકો ખોળ, કપાસિયા અને જાત જાતના દાણ, ભૂસા, લાડુ બનાવીને અને અલગ અલગ જગ્યાએ 7થી 10 ગૌશાળામાં લોકો આજે એક વન દિવસનું ટૂરનું આયોજન કરેલું છે અને બધા લોકોએ સાથ સાથ આપેલું છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
કાસમોથીનો રિપોર્ટ, S9 news, Bhesan.